આખરે એ આવ્યો. હા, આખરે એ આવ્યો. આખરે આજે એ આવ્યો, ગરજ્યા વગર એ આવ્યો. મોડો પણ ધોધમાર આવ્યો, મોડો પણ ધોધમાર આવ્યો. જ્યાં ગઈ ત્યાં ત્યાં આવ્યો. હા, હું જ્યાં ગઈ ત્યાં ત્યાં આવ્યો. જાણે મારી વાટ જોતો હતો, જાણે મારી વાટ જોતો હતો. બહાર નીકળી કે સામો થયો, હું બહાર નીકળી કે સામો થયો. કોણ જાણે કેમ પણ આજે, કોણ જાણે કેમ પણ આજે થોડોક મૂંઝાયેલો લાગ્યો. મેં પૂછ્યું કે આટલો શાંત કેમ, આટલો શાંત કેમ? તો એ બોલ્યો, હું અને શાંત એમ? અરે વાલી, શાંત તો તારું મન છે, શાંત તો તારું મન છે, બાકી હું મસ્ત છું તને જોઈને. મને સાંભળવા બદલ thank you so much.